ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે હવે આપણે આખા દિવસનો શેડ્યુલ ઉતારીશું અને પછી મૂકીશું વિડીયોમાં. જોઈએ અત્યારે શું ચાલી રહ્યું છે ઘરમાં. ઓય, આ શું ચાલે? સફાઈ?
બાવો ઉતારો.
શું વાત છે, સફાઈ ચાલે ભાઈ ઘરમાં મસ્ત મજાની.
આ પંખો હજી હમણાં અઠવાડિયું થયું કર્યો, કેવો થઈ ગયો.
એ તો થાય તાર શેપટ તો ઘરમાં એટલી તો આવકતા ને બધું કઈ નવું નવું થોડું રે, તમારે રાખવું હોય તો એટલે એટલું કરવું હશું હે ને, નવું નવું રહે તો.
જો તે તમે કરી આલો.
અને આ ડુંગળી ચમ ઓમો ભરી દીધી?
એટલે ભાઈ કોથળીઓમાંથી પછી હવે ઈમો કાઢ નાખી.
તો એવું આમાં બગડશે નહીં ને?
ના, જાડી વાળું કેવી રીતે બગડ્યું.
બરાબર. અને આ કાલ આવી લાયા ને આપણે ઓનલાઈન, બધી પ્રોડક્ટોમાં આવી જાય ભાઈ, મસ્ત મજાનું.
સ્કિન કેર ની બધી આવી ગઈ.
સ્કિન કેર આવી ગયો ને મારો પરફ્યુમ આવી ગયો ભાઈ, બધો પરફ્યુમ જો ભાઈ, કેટલો બધો પરફ્યુમ આપણો. પરફ્યુમનો બહુ શોખ આપણો. ગરમી લાગે યાર.
બાથરૂમમાં ભરાયો નહીં રહેતો, પણ બાથરૂમ પછી સાફ કરવાનું.
ઓહો, બાથરૂમ સાફ કરવાનું બાકી હોય એટલે સાફ સફાઈ થઈ જાય પછી વાત. સફાઈ થઈ જાય ને પછી વાત ભાઈ, બરાબર.
હજી ઘરમાં બધું કોમ પડ્યું, ખાલી રસોઈ થઈ એમ કપડો ધોવાણ્યો.
બધું કામ બાકી છે. અને બાગડ બિલો ખાઈને અમારો ગયો સ્કૂલે, આજથી પરીક્ષા ચાલુ થઈ એટલે બરાબર. દરવાજાથી એક ફોન મળ્યો હતો જે આપણે એને પાછો જ આપવાનો છે. તો હાલ એ ભાઈનો ફોને પણ આવે છે, તો આપણે પહેલા ફોન ઉપાડીએ અને એમને વાત કરીને એમનો ફોન પાછી આપવાની પ્રોસેસ કરીએ. હલો, તમે કોણ બોલો? આ ફોન તમારો? હા, તો લાલ દરવાજાથી મળ્યો ફોન તમારો. કઈ જગ્યાએ રહો? ટીનાજી ઠાકોર, ઉમિયા માતા નોકરી કરવી છે રહ્યા. અને આ ભાઈ કોણ થાય અંદર ફોટો હોય એ? હમ એ ફોટો કોનો હોય અંદર હોય એ છોકરાનો? તમારો છોકરો અને તમે મને ઓળખો હું કોણ બોલું? એ તેજસ નાયક બોલું. ટીનાજી, એના જ પૈસા હું તમારો ફોન મને જ અડ્યો હે. તો હું આવો તાન તમે ઉમિયા માતા મોક છો હોકો હાલવા આવું તમને.
ફોન કહીએ લોક હતો એટલે.
ફોન લોક હતો, નહીં તો ખોલીને વળી ટ્રાય કરો, છેલ્લો નંબર બંબર એ ડાયલ કરો, પણ મેં ચાલુ મૂકી રાખો કીધું, ભાઈને ખબર પડશે એટલે મેં ફોન કરશી એટલે આપણો ફોન આલ દઈશું એમને વાત ગાત પાછો.
કેટલા આવો હકો લેવા આવો? તાર નવી બિલ્ડિંગ ગઈ કાં આવો ને? આવો હેડો ભાઈ. ફોન આપણો મિત્ર જ છે, ઉમિયા માતા મંદિરમાં નોકરી કરે, એનો જ ફોન અને એના છોકરાનો ફોટો હોય.
ઓળખીતા નીકળ્યા.
ફોન આવ્યો, આપણે ફોન ઉપાડી લીધો અને હવે એને જઈને આપણો ફોન આલી દઈએ અને વિડીયોમાં એને લઈશું. બરાબર, મળીએ થોડીક વાર પછી. ફાઇનલી ભાઈ આપણો મોબાઈલ પાછો આપવા જઈ રહ્યા છીએ. લાલ દરવાજા. બસ આપણને એક્ઝેક્ટ અહીંથી ફોન મળ્યો હતો, પણ હવે ભાઈબંધ જ નીકળ્યો ભાઈ, એટલે કોઈ વાંધો છે નહીં, ચિંતા જેવું છે નહીં. આપણે એને જઈને ફોન આપી દઈએ વાગતા ગાતા. આ ઊભો જોવા બાગડ બિલ્લો હે. હા, એ રહ્યો આપણો ભાઈબંધ જેનો ફોન હે ને.
કોણ આવ્યો તેજસ?
ટીનાજી, ટીનાજી અમારા મિત્ર છે ભાઈ. ટીનાજી, ફોન તમારો ને?
વાહ, હાલે હા, ભોય પડી ગયો તો.
ફાઇનલ ને જોઈ લો. તો ભોય જ પડ્યો તો, રસ્તા પર ઊંધો પડ્યો હતો, પાસવર્ડ ખબર હતી નહીં એટલે.
હમ હમ હા,
ફાઇનલ ને?
વિડીયો રેકોર્ડિંગ કરી છે.
ઓહ, એટલે હું બ્લોગ બનાવું ને એટલે બ્લોગમાં મૂકું ને કે ટીનાજી ભાઈ મારા ભાઈબંધ જ છે ને એમનો જ ફોન હતો, એટલે આપણે એમનો ફાઇનલી ફોન આપી દીધો હવે.
બરોબર.
એટલે લોક હતું ટીના મેં.